નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના માનગઢ ધામ ખાતે ભીલ પ્રદેશ માટેનું ચોથું મહાસંમેલન યોજાયું. ચાર રાજ્યોના આદિવાસી નેતાઓએ 30મા ભીલ પ્રદેશ રાજ્યની જોરદાર માંગ ઉઠાવી હતી. માનગઢ ધામ ખાતે ભીલ સમાજના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ ક્ષણ બની ગયેલ હતો, જ્યાં માનગઢ ધામ ખાતે ભીલ પ્રદેશ માટે ચોથું મહાસંમેલન યોજાયું હતું. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત તથા મહારાષ્ટ્ર સહિત દાદરા નગર હવેલીથી હજારોની સંખ્યામાં ભીલ ભાઈઓ અને બહેનો માનગઢ ધામ ખાતે એકત્રિત થયા હતા. આ કાર્યક્રમમાં રાજસ્થાનથી ભંવરલાલ પરમાર, કાંતિભાઈ આદિવાસી, સાંસદ રાજકુમાર રોત, ધારાસભ્યો થાવરચંદ ડામોર, ઉમેશ ડામોર, અનિલ કટારા સહિતના આગેવાનો હાજર રહ્યા. મધ્યપ્રદેશથી કેશુભાઈ નીનામા, ચંદુભાઈ મેડા અને ડોક્ટર કમલ ડામોરે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ગુજરાત તરફથી રાજુભાઈ વલવાઈ અને કેતનભાઈ બામણિયાએ મહત્વપૂર્ણ ભાષણ આપ્યું, જ્યારે મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલીના વક્તાઓએ પણ ભીલ પ્રદેશની અખંડ માંગણીને પોતાના વક્તવ્યમાં વ્યાજબી ઠેરવી હતી. વક્તાઓએ એક સૂરમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે ભીલ પ્રદેશ ભારતનું 30મું રાજ્ય બને અને સમયની માંગ છે. તેઓએ ચેતવણી આપતા પણ જણાવ્યું હતું કે જો સરકારે અમારી માંગણી પ્રત્યે નક્કર પગલાં નહીં ભરે તો ભવિષ્યમાં આશ્ચર્યજનક આંદોલનાત્મક કાર્યક્રમો અમલ મુકાશે. આ મહાસંમેલનને ભીલ ઇતિહાસમાં એક નવા અધ્યાય તરીકે જોવામાં આવી રહ્યું છે, જ્યાં 1507 ભીલ શહીદોની વીરગાથાને સ્મરણ કરીને ભવિષ્ય માટે સંકલ્પ લેવાયો હતો. Starindiatvnews, મહીસાગર, રિપોર્ટર મુસ્તાક શિભાઈ.